નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજરોજ છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાની કદવાલ અને મોટી બેજ જિલ્લા પંચાયતના આમ આદમી પાર્ટીના કાર્યકરો, આગેવાનો અને હોદ્દેદારો બોરકંડા ગામે જામલી ફળિયામાં મહેશભાઈ માકડભાઈ રાઠવાના નિવાસસ્થાને લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને આમ આદમી પાર્ટીના તાલુકા પ્રમુખ ઉદયસિંહભાઈ રાઠવાની અધ્યક્ષતામાં બેઠક રાખવામાં આવી હતી, જેમાં તમામ આમ આદમી પાર્ટીના કાર્યકરો અને હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત ગામના આગેવાનો અને યુવાનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત પ્રદેશ કારોબારી અધ્યક્ષ રમેશભાઈ રાઠવાના ગામમાં તથા પાવીજેતપુર તાલુકાના ઉપપ્રમુખના ઘર આંગણે આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા મિટિંગનું આયોજન કરવામાં આવતા એ અંગે પણ ખાસ લોકોમાં ચર્ચા વિચારણા ઉઠી હતી. એક તરફ દિલ્હીના મુખ્યમંત્રી કેજરીવાલજી, કે જેઓ આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક છે, તેમને જેલમાં મોકલી દેવામાં આવ્યા છે, તેમની ઈડી દ્વારા ધરપકડ કરવામાં આવી છે, ત્યારે હજી પણ છોટાઉદેપુરના ગ્રામ્ય વિસ્તારોની અંદર આમ આદમી પાર્ટીના કાર્યકરો ઉત્સાહપૂર્વક પાર્ટીનું કામ કરી રહ્યા છે તે જોઈ અને લોકોમાં ચર્ચા પણ ઉઠી હતી. પ્રીતમ કનોજિયા સાથે ડીબી લાઈવ ન્યૂઝ, પાવી જેતપુર.